અને આજે પોશીનાની મેલડી માટે ગાવું હોય, એ શંકર ભુવાની ટાઈગર મેલડી માટે ગવાતી હોય ત્યારે ઓ મા મા મારી મેલડી આવો ન.
કયા ગામથી આયા?
અંબાજી.
અંબાજીના છો, બરાબર. બોલો.
જય માતાજી.
મારી તખતપુરાની ત્રણ
મેં બાધા એના માટે રાખી હતી, મારે હું ગૌરક્ષક છું અંબાજીનો.
બરાબર
હું જે કોઈ દોસ્તારે ગાય આલી હતી મને,
ગઈડીઓ એ હાચવેલી મારી મેલડી
બરાબર બરાબર
દેશી ગાય હતી, દેસાઈ ગાય આલી મને, તાજી વિયાયેલી.
આવો ન.
બરાબર
તો હું ઘેર લઈને આવ્યો અને ભુવાજીને જેમ કોઈ વિડીયો દેખ્યો, મેં ભુવાજીનો વિડીયો દેખ્યો અને મેં મારે
બરાબર
મારા શંકર ભુવાને
ગાયને મોન્યું કે મારે ગાય ખાતી
બરાબર
મળનારી સેવક એવા ભાવેશ કિશનનું નામ
થઈ જાય ને જેમ મારે દૂધ નહીં ખાવું એનું, પણ જેમ કોઈ રેડલીને ધાતી કરીને મોટી કરે એના માટે મેં બાધા મોની હતી.
બરાબર.
તો જેમ બીજા દાડે ડાયરેક્ટ ગાય હોદના ટાઈમે વાગોળતી હતી, વાગોળતા હતા લાલ કલરનું કપડું કાઢ્યું ભુવાજી,
રાખનારી. ઓ ઉગતા પોરની મેલડી તમે બોલો
મોઢામાંથી લાલ કલરનું કપડું કાઢ્યું.
લાલ કલરનું કપડું કાઢ્યું પેટમાંથી ઓગાળીને પાછું બધું બંધ હતું, ખાવું પીવું કોઈ વસ્તુ નહીં, જે જુઓ એ
એના પેલા ગાય વાગોલતી નથી, કોઈ નથી.
મારા શંકર ભુવાના કોને કોણ
બધી વસ્તુ લાઈન મેં ના મેકી આગળ, કોઈ વસ્તુ
બરાબર
વાત
ખાધું નહીં.
બરાબર
ભુવાજીનો વિડીયો દેખ્યો ઓનલાઈન,
કરનારી,
બરોબર
એટલે કોઈ બાધા મોની, માતાજીએ કોમ કર્યું મારું ને ગાય હમણાં ખાતી થઈ ગઈ, કમ્પ્લીટ થઈ ગઈ ને પેડા બધું મોન્યું હતું એ ભુવાજીને લાવ્યું,
મારા શંકર ભુવાની જીભે કોમ કરનારી.
બરાબર.
માતાજીને કરી એટલે જેમ કર્યું.
તમને વિશ્વાસ આવ્યો કે શંકર ભુવાજીની મેલડી ઓનલાઈન છે એમ?
પૂરો વિશ્વાસ, ઓનલાઈન વિશ્વાસ આવ્યો ને જેમ કોઈ પાંચ રવિવાર ભરું છું.
ઓ મા
બરાબર
ભાવેશ ગૌરક્ષક છીએ,
બરાબર.
માળે
બરોબર? અને ગૌરક્ષક મારી મેલડીને ટવકો મારે
ડોક્ટરના રિપોર્ટ બદલો તો તું મેલડી બદલ
માળે
ખરું.
અને જગતમાં ઓનલાઈન મેલડી છે.
માં.
તમને વિશ્વાસ આવ્યો કે? અને ગૌરક્ષકનો ટવકો ના હાંભળું તો ત્રણ
માળે પૂરો વિશ્વાસ
દીકરા જોઈતા હોય ને દીકરા આલ, જતી નોકરી પાછી લાવ, વર્ષોથી દારૂ પીતા હોય ને દારૂ બંધ કરાવ માં.
ગઈડીઓની માતા મટી જવું, બરોબર? તમારો ટવકો વાપરીને તમે ગૌરક્ષક છો અને અમારી મેલડીએ કોમ કર્યું છે. જો સદાય હાથે છે તમારી મેલડીની આશી, બરોબર? કોઈ ધન કડવો કોટો ના વાગે, બરોબર?
માળે પણ માળે.
આવી મેલડીની આશી.
જેને ડોક્ટર એમ
કયા ગામથી આયા?
કોડિયન તળાવ.
કહેતા હોય ભગવાન કરે એ ઠીક છે,
બરાબર. ઓનલાઈન વિડીયો જોઈને બાધા રાખી હતી.
હો, વિડીયો છે.
એને મેલડી ડોક્ટર
શું પ્રોબ્લેમ થઈ હતી?
હા, મારા મમ્મી ખોવાઈ ગયેલો હતો
બની જાય.
તમારા મમ્મી ખોવાઈ ગયા હતા,
પૂનમથી.
પૂનમના દિવસે ખોવાઈ ગયા હતા.
શંકર ભુવાની ઓ
હોવે, પૂનમના
આજે કેટલા દિવસ થયા ખોવાઈ ગયા?
ડોક્ટર મેલડી
પાંચ દિવસ.
પાંચ દિવસ
હોવે
આવો ના.
ખોવાઈ ગયા, પાંચ દિવસ થયા, બરાબર.
હોવે.
કોની બાધા રાખી હતી તમે?
શંકર ભગવાન મેલડી માની
શંકર ભુવાજીની મેલડીમાંની ઓનલાઈન તમે બાધા રાખી.
આવજે
બાધા રાખી
આ ખોવાઈ ગયા હતા, મળી ગયા એના માટે
આવજે મારી ઓ
એના માટે.
બાધા રાખ્યા પછી કેટલા સમયમાં મળ્યા?
સેવકોના હૃદય રમનારી, આવજે મારા.
લગભગ એક જ દિવસ થયો, અગિયાર વાગે બાધા રાખીને રાત્રે નવ વાગે મળી ગયો.
ભાવેશ કિશન હંગાત કરનારી.
દિવસે અગિયાર વાગે બાધા રાખી, રાતે નવ વાગતા મળી ગયા.
હોવે. એ હેડતી બાઈકે.
હેડતી બાઈ ગઈ.
હોવે.
બરાબર.
પડી પડીને થાક્યા એટલે.
બાધા ખોવાઈ ગયા પછી ચોથા દિવસે બાધા રાખી હતી.
હવે
ચોથા દિવસે બાધા રાખી, બરાબર, અને મળી ગયા.
દિલથી જે વર્તો કર
મળી ગયા.
તમને વિશ્વાસ આવ્યો કે પોશીના ધામની શંકર ભુવાજીની મેલડી ઓનલાઈન છે એમ
એનો વર્તો પૂરો પાર ના પાડું તો
હા, વિશ્વાસ આવી.
વિશ્વાસ આવ્યો ને?
મન તમારી શંકર ભુવાની મેલડી નહીં કહેવાની.
મારે ના મળ્યા. પછી શંકર ભુવાજીની મેલડીમાંની બાધા રાખી ત્યારબાદ મળ્યા. બરાબર. બોલજે મળી.
જય સભાના મહેમાનો, પાંચ દિવસથી ખોવાઈ ગયા હતા.
સેવક એવા ભાવેશ કિશન હાચવ્યા છે એમ હાચવે રાખજે.
મારી બાધા રાખ્યા પછી કેટલા દિવસમાં?
મારી શંકર ભુવાની મેલડી એ હું ના મેલ્યા નહીં, હું ના મેલતી નહીં મારી મેલડી આવો ના.
એક જ દિવસમાં આઠ કલાકમાં ઓનલાઈન મેળી માતા છું. કેટલા ભુવા કર્યા હતા?
વીસ પચીસ.
વીસ પચીસ ભુવા કર્યા હતા. અને વીસ ભુવા વીસ પચીસ ભુવાજી નો ગજ ના વાગ્યો.
આવજે આવજે મારા શંકર ભુવાના માથાના તાજ મારી મેલડી આવો
અને મારી બાધા મોન્યા પછી રસ્તા વચ્ચેથી મળ્યા. આવું મેળી બોલું છું ભાઈ. જો મારો દ્વારકાનો નાથ ખૂબ મજા બોલે છો.
જય જય મેલડી.
એ ધોન રાખજો, ઓનલાઈન બાધા મોની છે લાવી છે મેં. હવે ધોન રાખજો, મેળી માતા આવું કહું છું.
અને આજે
બોલીએ મેલડી માત કી જય.
શંકર ભુવાની ટાઈગર મેલડી માટે ગવાતી હોય ત્યારે.
તો એ માતાએ ખરેખરના અંબાજીની બાધા માંડી હતી હેરતા આવવાની.
અંબાજીથી હેડતા આવ્યો છું કિશનભાઈ. કેટલા જણા હેડીને આવ્યા તમે?
આઠ જણા
આઠ જણા હેડીને આવ્યા છો અંબાજીથી પોશીના શંકર ભુવાજીના દરબારમાં.
દરબારમાં
બરાબર. માનતા મોની લેતી એવી શેના માટે શું તકલીફ હતી તમને?
માનતા મોડી હતી. નવ એમએમની પથરી હતી, ડૉક્ટરે ઓપરેશન કીધું હતું. તો માતાજીને મેરી મારા ધામે આવ્યા હતા.
બરાબર બરાબર.
પછી માતાજીએ ખરેખરના ખેલ કરી રહ્યા હતા, તો માતાએ બાધા મળી હતી. પછી નોર્મલ રિપોર્ટ આવે, નોર્મલ પથરી.
નોર્મલ રિપોર્ટ આવો તો જ બાધા કરવાની એવું શંકર ભુવાજીની મેલડી માં બોલી હતી.
હા હા, દુખાવો તેનો મટી ગયો એ દિવસનો.
બરાબર બરાબર બરાબર.
તો ડૉક્ટરે ઓપરેશન કરાવ્યું નહીં, કમ્પ્લીટ થઈ ગયું.
નહીં ડૉક્ટર
અંબાજીથી હેડતા આયા, બાધા હતી એ અલગ. આ
મારે એકલા આવવાનું જ હતું, પણ બુને મોડી હતું પછી.
એકલાના આવવાનું હતું ને એના હાથે આ રથ જોડી દીધું છે મેં મેરડીએ.
હા, બુને મોડી લીધું હતું પછી.
એટલે અંબાજીથી આખો પરિવાર હેડતો આવ્યો છે.
હા,
કિશનભાઈ, તે દર નવ એમએલ ની પથરી હતી, તે દર મારા દરબારમાં પીડાતા હતા ભાઈ.
મારી
અને મારા સેવક હતા, એટલે હું ઉગતા પોરની મેલડી માતા કહું છું.
ખરું મારી
ખરું.
મારા સેવકોને ઓપરેશન કરવા દઉં તો હું ગોડી માતા મટી જાઉં.
માં
માં માં
મારી
નવ એમએલ ની પથરી આજ સુધી આવી નહીં, પૂછી લો.
મા મા
આવું મેલડી માતા બોલતી છું ભાઈ. એ મારા સેવક હોય ને મારા રવિવાર ભરેલા હોય, નવ દસ એમએલ ની પતરી હોય ને ઓગાળીને પી જાઉં, હું ઉગતા પોરની મેલડી માતા છું લ્યા.
બાપુ બાપુ માં માં
હું કઉ છું. અને આજ બાધા લીધી છે મારી વડીએ અને અંબાજીથી હેડતા આવ્યા છો આખો પરિવાર. એ તમારા આખા પરિવારના મારી મેલડીની ફૂલ આશીષ આવું હું મેલડી માતા બોલું છું. કોઈ ધન તમારા પરિવારમાં વેલ ન વેટાય, કળવો કોટો ના વાગા, આવી મારા દેવની આશીષ મારો રોમ બોલે છે. હું ઉગતા પોરની મેલડી માતા બોલું છું. ભાઈ ભાવેશ, ભાવેશ શરૂઆત વાંચી થઈ છે, હવે ચટલી પબ્લિક હેડતી લાવું છું એ જુઓ તમે તાણા.
ખરું માં,
હવે હું કહું છું પબ્લિક નું દુઃખ.
ખરું માં.